રાયબરેલીથી 'બા રિટાયર, રામમંદિર લહેરે સોનિયા ગાંધીને બેઠક છોડવા માટે મજબૂર કર્યા કે સોનિયા ગાંધી માટે રાયબરેલીથી ચૂંટણી નહીં લડવું એ જરૂરી હતું. નમસ્કાર, હું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. 1999થી સતત 5 વખત લોકસભાના સાંસદ તરીકે રાયબરેલીથી ચૂંટાયેલા કોંગ્રેસના ભૂતપૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી જનતા વચ્ચે જઈને લોકસભાની ચૂંટણીમાં ચૂંટાવાની લડાયક વૃત્તિને છોડી અને rajyasabha ના માધ્યમથી સંસદમાં જવાનું આ વખતે પસંદ કરી રહ્યા છે, જેના કારણે કેટલાક નવા રાજકીય સમીકરણો ઊભા થયા છે અને એના વિશે આપણે ચર્ચા કરીએ. સોનિયા ગાંધી uttarpradeshથી પણ નહીં, બિહારથી પણ નહીં અને રાજસ્થાનની અંદરથી rajyasabhaમાં જઈ રહ્યા છે. જોકે તેમની પાસે congress શાસિત તેલંગાણામાં rajyasabha અને લોકસભાની અંદર જવાનું નિમંત્રણ હતું, પરંતુ કદાચ રાહુલ ગાંધી કેરળ અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કર્ણાટકથી લોકસભાની ચૂંટણી લડવાના છે અને તેઓ અહીંયાથી સાંસદ છે, તેને કારણે સોનિયા ગાંધી કોંગ્રેસને ઉત્તર દક્ષિણ વચ્ચેની રાજનીતિનું ચર્ચાનું કેન્દ્ર બનતા અટકાવવા માટે raibareli બેઠક ઉપર લડવાના સ્થાને અથવા તો બીજી કોઈ બેઠક ઉપર જવાના સ્થાને rajyasabhaની અંદર હિન્દી બેલ્ટ ગણાતા રાજસ્થાનની અંદરથી rajyasabhaમાં જવા માટે ફોર્મ ભરી ચૂક્યા છે, નામાંકન કરી ચૂક્યા છે અને તેઓ rajyasabhaમાં જશે. આના કારણે જે congress વિરુદ્ધ દક્ષિણની રાજનીતિનો ની જે ચર્ચા છે એ ચર્ચાને દૂર રાખવાનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે સોનિયા ગાંધી આખરે રાયબરેલીની પોતાની પરંપરાગત લોકસભા બેઠક શા માટે છોડીને ચાલી ગયા? uttarpradeshની 80 લોકસભા બેઠકોમાંથી એકમાત્ર રાયબરેલીની બેઠક એવી હતી કે જ્યાં ભાજપના ભગવા સૂર્યની સામે ટમટમતા દીવાની જેમ raibareli બેઠક એ દેખાતી હતી અને કદાચ એવું પણ બને કે ભારતીય જનતા પાર્ટી આ બેઠકને આ વખતે જીતવા માટે જીતોડ મહેનત કરે. હવે અહીંયા સવાલ એ થાય છે કે શું 2024ની લોકસભાની ચૂંટણીમાં રામ મંદિરનો મુદ્દો એટલો મોટો થઈ ગયો છે કે સોનિયા ગાંધીને રાયબરેલીથી પોતાની હાર દેખાઈ રહી છે અને તેથી તેઓ ચૂંટણી જ લડવા નથી માંગતા? 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યાની રામ જન્મભૂમિ ઉપર થઈ રહેલા રામ મંદિરની અંદર ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ કોંગ્રેસને એક માસ પહેલા આપી દેવામાં આવ્યું, પરંતુ એક માસ પછી કોંગ્રેસે એવું કહ્યું કે તેઓ આ એક પોલિટિકલ ઇવેન્ટ છે અને આની અંદર તેઓ જવા નથી માંગતા, એટલે રામથી કિનારો કોંગ્રેસે કર્યો. આ મુદ્દો એટલો મોટો બની ચૂક્યો છે કે congress માટે આ uttarpradeshની અંદર આ પ્રકારની હરકત બાદ રાજકીય જમીન અત્યારે મળે એવી કોઈ સ્થિતિ એ uttarpradeshની અંદર કોંગ્રેસને કદાચ નહીં દેખાતી હોય. આની પુષ્ટિ એક ખાનગી સર્વેક્ષણ સંસ્થા દ્વારા પણ કરવામાં આવી છે. આ ખાનગી સર્વેક્ષણ સંસ્થાએ uttarpradeshની 80 લોકસભા બેઠક ઉપર એક સર્વે કર્યો છે અને તેમાં congress માટે રાયબરેલીથી જીતની સંભાવના 45% હોવાનું જણાવવામાં આવ્યું છે. એટલે 55% congress માટે અહીંયા હારની સંભાવના છે. તો શું આ કારણ હોઈ શકે સોનિયા ગાંધીએ રાયબરેલીથી પલાયનનો માર્ગ પકડ્યો કે અસલ વાત કોઈ બીજી છે? 1998ની અંદર તત્કાલીન congress અધ્યક્ષ સીતારામ કેસરીનો સામાન congress કાર્યાલયમાંથી બહાર ફેંકવામાં આવ્યો હતો. સોનિયા ગાંધીએ પાર્ટીની કમાન સંભાળી હતી. એ વખતે થી sonia gandhi સૌથી લાંબો સમય સુધી કોંગ્રેસના અધ્યક્ષ રહ્યા, કોંગ્રેસને મજબૂત કરી. અટલ અડવાણીની ભગવા આંધી સામે પણ તેઓ રાયબરેલીની અંદર ટકી રહ્યા. 2004ની અંદર લોકસભાની ચૂંટણીમાં જ્યારે યુપીએ ને જીત મળી અને કોંગ્રેસના સ્વાભાવિક વડાપ્રધાન પદના ઉમેદવાર અને દાવેદાર એવા સોનિયા ગાંધીને વિદેશી મૂળના મુદ્દે ડોક્ટર મનમોહનસિંહને વડાપ્રધાન બનાવવા પડ્યા. જોકે એક દશક સુધી સત્તા અને સંગઠન ઉપર સોનિયા ગાંધીની પકડ જગજાહેર છે. સોનિયા ગાંધીની મરજી વગર ત્યારે કોઈ પત્તું પણ હલતું નહીં. તે સમયના ગાળાની અંદર વિદેશી રાષ્ટ્રાધ્યક્ષો આવતા તો સોનિયા ગાંધીની મુલાકાત કરવા માટે 10 જનપથ પણ જતા હતા. આ એક દાયકાની અંદર સોનિયા ગાંધી જે ઈચ્છ્યું એ sonia gandhi કરી શક્યા. પણ હવે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ઘણી બદલાઈ છે. આ પરિસ્થિતિ એવી રીતે બદલાઈ છે કે congress જ્યારે સારી સ્થિતિમાં હતી પ્રમાણમાં, એ વખતે સોનિયા ગાંધીએ પહેલી ચૂંટણી કર્ણાટકના બેલારી અને યુપીના રાયબરેલીથી લડી હતી અને uttarpradeshના રાજકીય મહત્વને જોતા તેમણે રાયબરેલીની બેઠક ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો હતો અને બેલારીની બેઠક એ વખતે એમણે છોડી દીધી હતી. અત્યારે તેઓ કથળતા સ્વાસ્થ્ય અને વધતી ઉંમરને કારણ ગણાવી અને rajyasabhaમાં જવાનું પસંદ કરી રહ્યા છે. એ કોઈ સ્પષ્ટતા કરી નથી કે રાયબરેલીની બેઠક ઉપરથી કોણ ઉમેદવાર બનશે, પ્રિયંકા ગાંધી બનશે, રાહુલ ગાંધી બનશે કે કોઈ બીજાને અહીંયાથી ઉતારવામાં આવશે. આવી કોઈ જ વાત તેમણે કરી નથી. હા, સંકેત અમુક આપ્યા છે અને એનાથી ઘણા લોકો માની રહ્યા છે કે પ્રિયંકા ગાંધીને અહીંયા ટિકિટ મળશે, પરંતુ સાથે સાથે એ પણ ચર્ચા થઈ રહી છે કે અમેઠીની અંદરથી રાહુલ ગાંધી કદાચ ચૂંટણી નહીં લડે અને તેઓ કેરળના વાયનાડમાંથી ફરીથી એક વખત ચૂંટણી લડશે.
raibareli, પીલીભીત, સુલતાનપુર અને અમેઠી એ ગાંધી નહેરુ પરિવાર સાથે જોડાયેલી લોકસભાની બેઠક માનવામાં આવે છે. હવે જનતા તેમને ચૂંટતી રહી છે. 2019ની લોકસભાની ચૂંટણીમાં અમેઠીની અંદર રાહુલ ગાંધી એ ભાજપના ઉમેદવાર સ્મૃતિ ઈરાનીથી હારી ગયા હતા. આ વસ્તુ પણ આપણે જાણીએ છીએ. હવે સોનિયા ગાંધીનું રાજસ્થાનથી રાજ્યસભામાં જવું રાયબરેલીને લઈને એક યક્ષ પ્રશ્ન ઊભો કરી રહ્યો છે. જો સોનિયા ગાંધી નહીં તો કોણ, એ સવાલ પણ રાયબરેલીની અંદર જે લોકસભાની ચૂંટણી છે એને લઈને થઈ રહ્યો છે. હવે આમ તો એક વાત તો નક્કી છે કે uttarpradesh જ્યાં કોંગ્રેસની પાસે ખોવા માટે કંઈ બચ્યું નથી, ત્યાંથી સોનિયા ગાંધીનું જવું એ પાર્ટીના કાર્યકર્તાઓને હતોત્સાહિત કરી શકે છે અને બની શકે કે uttarpradeshની અંદર અત્યાર સુધીમાં જે આવ્યા એનાથી પણ ખરાબ પરિણામો એ 2024ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને જોવા પડે. એવું પણ માનવામાં આવે છે કે રાહુલ ગાંધી કદાચ અમેઠીની દિશા ન પકડે, કારણ કે રામમંદિર લહેરમાં તેમના માટે હવે અહીંયા કંઈ બચ્યું નથી અને તેઓ લોકસભાની ચૂંટણીમાં કેરળની વાયનાડ બેઠકનું પ્રતિનિધિત્વ કરતા રહેશે એ પણ સંભાવના છે. જોકે સીપીઆઈ અહીંયા ઉમેદવાર ઊભા કરવા માંગે છે, એટલે બની શકે કે કોઈ સેફ સીટની અંદર તેલંગાણા જેવા રાજ્યની અંદર પણ રાહુલ ગાંધી પોતાનું બેઠક ફેરવે તો કોઈ નવાઈ પામવા જેવું નહીં રહે. પ્રિયંકા ગાંધી ચૂંટણી લડશે કે નહીં, આ કોંગ્રેસની અંદરનો સૌથી રહસ્યમય પ્રશ્ન છે. sonia gandhi રાયબરેલીથી જીતી જ જાત એ ભવિષ્યમાં ના ગર્ભમાં છુપાયેલી બાબત છે, એટલે એનો જવાબ અત્યારે આપી શકાય નહીં અને એનો જવાબની ચર્ચા કરી શકાય નહીં. ખાલી સર્વેક્ષણ સંસ્થા જે છે એનું જે તારણ છે 45% જીતની શક્યતા હતી, એના ઉપર આપણે અત્યારે એને આપણે અત્યારે ટાંકી શકીએ એમ છીએ. હવે આવા સંજોગોની અંદર જો sonia gandhi એ rajyasabhaમાં જાય અને બંને ગૃહોની અંદર ગાંધી નહેરુ પરિવારની જે પ્રાસંગિકતા છે, રાજકીય પ્રાસંગિકતા છે, એને બચાવવાનું કામ કરવામાં આવે તો લોકસભાની અંદર રાહુલ ગાંધી અને rajyasabhaની અંદર sonia gandhi ના હોવાથી ભાજપના congress મુક્ત ભારતનું જે સ્વપ્ન છે એ આ બંનેની હાજરીથી એ હકીકત નહીં બને. પછી જે પ્રકારે પ્રદેશ એકમોમાં જૂના કોંગ્રેસી નેતાઓ હાથનો સાથ છોડી અને કેસરીયો ખેસ ધારણ કરી રહ્યા છે, તેવામાં ફરીથી કોંગ્રેસને બેઠી કરવા માટે ગાંધી નહેરુ પરિવારના નામનો સહારો એ વાંછિત હશે અને બંને ગૃહોમાં પરિવારનું પ્રતિનિધિત્વ આ કામને સારી રીતે અંજામ આપી શકશે. આ સિવાય sonia gandhi rajyasabhaમાં હશે તો રાહુલ ગાંધીને વધુ એક્સપોઝર લોકસભામાં મળશે. રાહુલ ગાંધીને લઈને દાવો થઈ રહ્યો છે કે ભારત જોડો યાત્રા અને ન્યાય યાત્રા બાદ તેમની રાજકીય પરિપક્વતામાં વધારો થયો છે. જોકે સોનિયા ગાંધીના rajyasabha માં જવા માટેનું જે કારણ છે એ કારણ પોતાનું સ્વાસ્થ્ય અને વધતી વય છે એને ગણાવવામાં આવ્યું છે. હકીકત એ પણ છે કે પોતાના ખરાબ સ્વાસ્થ્ય છતાં તેઓ બે વખત રાયબરેલીથી જીત્યા છે અને એ વખતે મોદી લહેર એ બહુ મજબૂત સ્થિતિમાં હતી. એ વખતે sonia gandhi રાયબરેલીની અંદરથી જીતી શક્યા છે 2014 અને 2019ની અંદર. હા, ચૂંટણી ટફ હતી, એ તો sonia gandhi અને કોંગ્રેસે પણ ભૂતકાળમાં સીધી કે આડકતરી રીતે સ્વીકાર્યું છે, પણ ત્યાં જીત્યા હતા. પણ છેલ્લી બંને ચૂંટણીમાં જીતવા છતાં sonia gandhi અત્યારે rajyasabha ની અંદર રાજસ્થાનથી જઈ રહ્યા છે. આની પાછળનો હેતુ એ છે કે હારની કોઈ વાત હવે થાય નહીં અને rajyasabha ની અંદર sonia gandhi કોંગ્રેસને મજબૂત સ્થિતિમાં લાવી સરકારને ઘેરવાની રણનીતિ બનાવે તેવું અત્યારે રણનીતિકારો અને રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ છે. આ સિવાય એક કારણ એ પણ છે કે પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધીના જે સરકારી બંગલાઓ છે એ ખાલી કરાવવા, લુટેન્સની રાજનીતિનું કેન્દ્રબિંદુ એ 10 જનપથ ખાતેનું સોનિયા ગાંધીનું નિવાસસ્થાન છે અને તેને તેઓ ગુમાવવા નહીં ઈચ્છે. કોઈ પણ ગૃહના સાંસદ નહીં હોવાની સ્થિતિમાં તેમના હાથમાંથી વિપક્ષની જે શક્તિનું કેન્દ્રબિંદુ છે એ છીનવાઈ જવાની એક શક્યતા હતી અને હવે તેમના rajyasabha માં જવાથી આ શક્યતા પણ સમાપ્ત થઈ જશે. હકીકત શું છે, sonia gandhi જાણે, congress જાણે, કોંગ્રેસના વ્યૂહરચનાકારો જાણે કે રામ મંદિરની લહેર મજબૂત થવાથી સોનિયા ગાંધીએ raibareli બેઠક છોડી અને rajyasabha માં જવાનું પસંદ કર્યું છે કે તેમના ખરાબ સ્વાસ્થ્ય અને વધતી વયને કારણે આ નિર્ણય લીધો છે, અથવા તો પ્રિયંકા ગાંધી માટે આ બેઠક એ ખાલી કરવા માટે તેઓ rajyasabha માં જઈ રહ્યા છે. જે હશે એ લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારો જ્યારે જાહેર થશે ત્યારે સ્થિતિ વધુ સ્પષ્ટ બનશે.